દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી, ધોરણ છ, વિષય ગણિત. ચાલો આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ દાખલા ગણો. તો સત્યાવીસના છેદમાં સાતને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. તો ત્રણ ત્રણ અપૂર્ણાંક છ સપ્તમાંશ, ચાર પૂર્ણાંક પાંચ ષષ્ઠમાંશને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો તો ઓગણત્રીસના છેદમાં છ, ત્રીજામાં આવશે ઓગણચાલીસના છેદમાં ચાર, ચોથામાં જવાબ આવશે ત્રણ પૂર્ણાંક બે તૃતીયાંશ. બીજું છે અ ખાલી જગ્યા પૂરો. તો પહેલામાં જવાબ આવશે બેના છેદમાં ત્રણ, બીજામાં આવશે પાંચના છેદમાં સાત, ત્રીજામાં આવશે જીરો અને ચોથામાં આવશે એક. પ્રશ્ન બે બ, નીચેના દાખલા ગણો. મનીષાએ એક પંચમાંશ મીટર દોરી ખરીદી અને મુકેશે ત્રણ પંચમાંશ મીટર દોરી ખરીદી, તો બંનેએ કુલ કેટલી લાંબી દોરી ખરીદી કહેવાય? તો એક પંચમાંશ પ્લસ ત્રણ પંચમાંશ એટલે બરાબર ચારના છેદમાં પાંચ જવાબ આવશે. બીજું છે, નૂરીને એક પૂર્ણાંક એક એક ચતુર્થાંશ કેક અને નજમાને એક પૂર્ણાંક એક પંચમાંશ કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી છે? તો પાંચના છેદમાં ચાર પ્લસ છના છેદમાં પાંચ એટલે પચીસ વત્તા ચોવીસ છેદમાં વીસ એટલે ઓગણત્રીસના છેદમાં વીસ જવાબ આવશે. ત્રીજું છે, વાયરના પાંચ અષ્ટમાંશ મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો ત્રણ અષ્ટમાંશ મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલા મીટર હશે? તો એ પ્લસ બી બરાબર પાંચના છેદમાં આઠ. તો એ એક ટુકડાની કિંમત આપી છે ત્રણના છેદમાં આઠ પ્લસ બી બરાબર પાંચના છેદમાં આઠ, તો જવાબ આવશે બેના છેદમાં આઠ એટલે એક ચતુર્થાંશ. પ્રશ્ન ત્રણ છે કે કઈ સંખ્યા મોટી છે? તો પહેલામાં જવાબ આવશે જીરો પોઈન્ટ ચાર, બીજામાં આવશે જીરો પોઈન્ટ જીરો ત્રણ, ચોથામાં આવશે જીરો પોઈન્ટ ચાર અને પાંચમામાં આવશે જીરો પોઈન્ટ અઢાર. પ્રશ્ન ત્રણ બ, દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. સાત પૈસાને રૂપિયા સ્વરૂપે દર્શાવો, એમાં આવશે સાતના છેદમાં સો અને પચીસ સેમીને મીટર સ્વરૂપે દર્શાવો, એમાં જવાબ આવશે એકના છેદમાં સો એટલે એકના છેદમાં ચાર. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો. રાજુએ ગુજરાતીની ચોપડી માટે રૂપિયા પંદર પોઈન્ટ પાંત્રીસ અને સામાજિક વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પચાસ ખર્ચ્યા, તો રાજુ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. તો પંદર પ્લસ પાંત્રીસ, પંદર પોઈન્ટ પાંત્રીસ પ્લસ ત્રેવીસ પોઈન્ટ પચાસ, જવાબ આવશે આડત્રીસ પોઈન્ટ પંચ્યાસી એટલે આડત્રીસ રૂપિયા અને પંચ્યાસી પૈસા. બીજું છે, રાહુલને ચાર મીટર અને દસ સેમી કાપડ તેના શર્ટ માટે અને ત્રણ મીટર અને વીસ સેમી કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું. તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો. તો સેમી ને મીટર, વીસ ને ત્રણ એટલે ત્રીસ મીટર અને સાત સેમી આવે, એટલે સાત સાત મીટર અને ત્રીસ સેમી આવે, એટલે સાત મીટર એટલે સાતસો સેમી, એટલે સાતસો ને ત્રીસ સેમી લંબાઈ જોશે. ત્રીજું છે, મીનાએ પચીસ પોઈન્ટ દસ રૂપિયાનું પુસ્તક ખરીદ્યું. તેણે દુકાનદારને ચાલીસ રૂપિયા આપ્યા, તો દુકાનદાર પાસેથી મીનાએ કેટલા રૂપિયા પાછા મેળવવા પડે? તો બાદબાકી કરવી પડશે. ચાલીસમાંથી પચીસ ને દસ રૂપિયા દસ પૈસા બાદ કરવા એટલે ચૌદ રૂપિયા અને નેવું પૈસા આવશે.
ચોથું છે, જયદીપે અગિયાર કિગ્રાની શાકભાજી ખરીદી, અગિયાર કિલોગ્રામ. તેણે ચાર કિગ્રા અને પાંચસો ગ્રામ ડુંગળી, ત્રણ કિલોગ્રામ અને બસો પચાસ ગ્રામ રીંગણા અને બાકીના બટાટા ખરીદ્યા. તો ખરીદેલા બટાકાનું વજન કેટલું છે? તો પહેલાં ડુંગળી અને રીંગણાનું આપણે સરવાળો કરીશું તો સાત કિલોગ્રામ ને સાતસો પચાસ ગ્રામ થશે. એ અગિયાર કિગ્રામાંથી બાદ કરીશું એટલે બટાકાનું વજન આવશે ત્રણ કિલોગ્રામ અને બસો ને પચાસ ગ્રામ. પ્રશ્ન પાંચ છે, નીચેના દાખલા ગણો. વિજ્ઞાનની એક કસોટીમાં ત્રીસ વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં દર્શાવો. તો આ જે બંને આપેલા છે જલેબીવાળાની, તો એ આ રીતે આપણે દર્શાવવાના છે. પહેલા દાખલાનો જવાબ આ રીતે આવશે અને બીજા દાખલા મીઠાઈવાળાનો આ રીતે આવશે. આવૃત્તિ ચિહ્ન રૂપે આ રીતે દર્શાવવાનું છે. પ્રશ્ન છ, નીચે આપે ચિત્ર આલેખમાં અઠવાડિયાના જુદા જુદા દિવસે બલ્બનું વેચાણ નીચે દર્શાવેલ છે, તે પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. તો એક બલ્બ બરાબર દસ બલ્બ ગણવાના છે. તો સોમવારે સાઠ, મંગળવારે એંસી, બુધવારે ચાલીસ. તો આપણે નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. તો ગુરુવારે કેટલા બલ્બ વેચવામાં આવ્યા? તો કે પચાસ બલ્બ. કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? તો કે રવિવાર. કયા દિવસે સાઠ બલ્બ વેચવામાં આવ્યા? તો કે સોમવાર. કયા કયા દિવસોએ સમાન સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? તો બુધવાર અને શનિવાર. બીજો પ્રશ્ન છે, પાંચ ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલ છે, તે પરથી પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા એક ટ્રેક્ટર બરાબર પાંચ ટ્રેક્ટર ગણવાના છે. તો કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો કે ગામ સી. ગામ બીમાં ટ્રેક્ટરની સંખ્યા કેટલી છે? તો કે પચીસ ટ્રેક્ટર. કયા કયા ગામમાં ટ્રેક્ટરની સંખ્યા સરખી છે? તો ગામ એ અને ગામ ઈ. આ પાંચ ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? તો ટોટલ આવશે એકસો ને ચાલીસ. પ્રશ્ન સાત અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાર સેમી બાજુની લંબાઈ ધરાવતા ચોરસની પરિમિતિ જવાબ આવશે સોળ. બીજું છે, લંબચોરસની પરિમિતિનું સૂત્ર આવશે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ત્રીજું છે, સમબાજુ ત્રિકોણની પરિમિતિ ત્રીસ સેમી છે, તો એક બાજુનું માપ આવશે દસ. ચોથું છે, લંબચોરસ બારણાનું ક્ષેત્રફળ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. અને પાંચમું છે, ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આવશે લંબાઈનો વર્ગ. પ્રશ્ન સાત બ, માગ્યા મુજબ ગણતરી કરો. આકૃતિની પરિમિતિ શોધવાની છે. તો ચૌદ સેમી વત્તા સાત સેમી વત્તા ચાર સેમી વત્તા પંદર સેમી એટલે જવાબ આવશે ચાલીસ સેમી. પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. દસ સેમી લંબાઈ અને પંદર સેમી પહોળાઈ ધરાવતી એક ફોટો ફ્રેમ બનાવવા માટે કેટલી લંબાઈની લાકડાની પટ્ટી જોશે? તેમાં ફોટો ફ્રેમની પટ્ટીની લંબાઈમાં બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બે કૌંસમાં દસ વત્તા પંદર એટલે પચાસ સેમી જવાબ આવશે. નવ મીટર લંબાઈની બાજુવાળા ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, નવ મીટર ગુણ્યા નવ મીટર એટલે આવશે એક્યાસી ચોરસ મીટર. પ્રશ્ન સાત સી, નીચેના દાખલા ગણો. તો નીચેની દરેક આકૃતિની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે દરેક બાજુનો સરવાળો. તો પહેલાનો જવાબ આવશે એકાવન સેમી અને બીજાનો જવાબ આવશે પચીસ સેમી. બીજું છે, એક ઓરડાની લંબાઈ આઠ મીટર અને પહોળાઈ પાંચ મીટર ને પચીસ સેમી છે. ઓરડાના આખા ભોંયતળિયાને ઢાંકવા માટે કેટલા ચોરસ મીટર શેતરંજી જોઈએ? તો આમાં આવશે ક્ષેત્રફળ, ક્ષેત્રફળ ગોતવાનું છે. લંબાઈ આઠ મીટર એટલે આઠસો સેમી અને પહોળાઈ પાંચ મીટર અને પચીસ સેમી એટલે પાંચસો ને પચીસ સેમી. હવે આપણે અહીંયા ઓરડાનું ક્ષેત્રફળ ગોતીશું, એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, આઠસો ગુણ્યા પાંચસો ને પચીસ, તો જવાબ આવશે ચાર લાખ વીસ હજાર સેમી. હવે આપણે ચોરસ મીટરમાં જવાબ માંગ્યો છે એટલે આપણે એને મીટરમાં ફેરવીશું, એટલે બેતાલીસો ને ચોરસ મીટર જવાબ આવશે. તો ભોંયતળિયાને ઢાંકવા માટે બેતાલીસો ચોરસ મીટર શેતરંજી જોઈએ. પ્રશ્ન આઠ, જોડકા જોડો. તો પહેલામાં આવશે સી, બીજામાં આવશે ડી, ત્રીજામાં આવશે બી, ચોથામાં આવશે ઈ અને પાંચમામાં આવશે એ. પ્રશ્ન નવ એ, નીચેનાનો ગુણોત્તર શોધો. તો વીસના છેદમાં પચીસ જવાબ આવશે ચાર પંચમાંશ, બીજાનો જવાબ આવશે એક તૃતીયાંશ, ત્રીજાનો જવાબ આવશે આ બાજુ આપણે જમણી બાજુ એક તૃતીયાંશ અને ચોથાનો જવાબ આવશે બેના છેદમાં તેર. પ્રશ્ન નવ, નીચેના દાખલા ગણો. પ્રિયાંશી અને સુશીલા વચ્ચે ત્રીસ અને એક જેમ ચારના ગુણોત્તરમાં વહેંચો. તો પ્રિયાંશીને આવશે છ અને સુશીલાને આવશે ચોવીસ. બીજું છે સંખ્યા અગિયાર, તેત્રીસ, નવ અને છત્રીસ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. તો અહીં આપેલું છે અગિયારના છેદમાં તેત્રીસ, એનો જવાબ આવશે એક તૃતીયાંશ અને નવના છેદમાં છત્રીસનો જવાબ આવશે એક ચતુર્થાંશ, એટલે આ પ્રમાણમાં છે નહીં. ત્રીજું છે રસના ત્રણ ડબ્બાની કિંમત એકસો એંશી છે, તો રસના સાત ડબ્બાની કિંમત કેટલી? તો એમાં જવાબ આવશે ચારસો ને વીસ. અહીં ધોરણ છ વિષય ગણિત પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.